જય ગણેશા. દર્શક મિત્રો, ગણેશજીને દુર્વા અતિ પ્રિય છે, જેથી ગણેશજીને જ્યારે પ્રસાદી અર્પણ કરવામાં આવે છે તે સમયે પણ પહેલાં પ્રસાદીમાં દુર્વા અર્પણ કરવામાં આવે છે. મિત્રો, દુર્વા એટલે કે ધરો તે એક પ્રકારનું ઘાસ છે જે ગણેશજીને અતિ પ્રિય છે. ગણેશજી અને દુર્વાના સંબંધ અંગે અનલાસુર નામના અસુરની એક કથા ખૂબ જ પ્રચલિત છે. તો શા માટે અર્પણ કરવામાં આવે છે ગણેશજીને દુર્વા અને આ દુર્વાની તાસીર છે શું? કયા કારણોસર અને ક્યારે સૌ પ્રથમવાર ગણેશજીને અર્પણ કરવામાં આવ્યું હતું દુર્વા? આવો જોઈએ. પ્રાચીન કાળમાં અનલાસુર નામનો એક રાક્ષસ હતો. આ રાક્ષસના કારણે થઈને સ્વર્ગ અને ધરતીના તમામ લોકો ખૂબ જ પરેશાન હતા. આ રાક્ષસ એટલો ખતરનાક હતો, ઋષિમુનિઓ સહિત તમામ લોકોને તે જીવતા ગળી જતો હતો. આ રાક્ષસથી પરેશાન થઈને દેવરાજ ઇન્દ્રની સાથે તમામ દેવી દેવતાઓ અને ઋષિમુનિઓ મહાદેવજીને પ્રાર્થના કરવા માટે ગયા. આ તમામ લોકોએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે તેઓ આ અસુરનો વધ કરે. ત્યારે દેવાધિદેવ મહાદેવે તમામ દેવતા અને ઋષિમુનિઓની આ પ્રાર્થના સાંભળી ને તેમને જણાવ્યું કે અનલાસુરનો અંત માત્ર ગણેશ ગજાનન ગણપતિ જ કરી શકે છે.
નમો ભ્રાતપતયે નમો ગણપતયે નમઃ પ્રમદપતયે નમસ્તે અસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નનાશિને શિવસુતાય શ્રી વરદમૂર્તયે નમઃ. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ભગવાન ગણપતિજીને દુર્વા શું કામ ચડાવવામાં આવે છે અને એનું પૌરાણિક મહત્વ શું છે. પૌરાણિક કથા અનુસાર દેવતાઓનું યુદ્ધ અનલાસુર નામના એક રાક્ષસ સાથે થયું હતું અને અસુર સાથે ભીષણ યુદ્ધ થવાથી જ્યારે દેવતાઓ એને પરાજિત ન કરી શક્યા ત્યારે દેવતાઓ મળી અને ભગવાન મહાદેવજી પાસે ગયા. ત્યારે મહાદેવજીએ દેવતાઓને કીધું કે આ કાર્ય તો ભગવાન ગણેશજી જ કરી શકશે, માટે આપ ગણપતિજી પાસે જાઓ. ત્યારે દેવતાઓ સ્તુતિ કરી અને ગણપતિજીએ અનલાસુર સાથે યુદ્ધ કરવા તૈયાર થયા. ગણપતિ અને અનલાસુરનું ભીષણ યુદ્ધ થયું અને ત્યાર દરમિયાન અંતે ખૂબ યુદ્ધ થયા બાદ ભગવાન ગણેશજીએ અનલાસુરને ગળી લીધો.
આ સમગ્ર વાત જાણ્યા બાદ ભગવાન ગણેશ અને અનલાસુરમાં ભયંકર યુદ્ધ થયું અને મહાયુદ્ધના બાદ ભગવાન ગણેશ અનલાસુરને ગળી ગયા. અનલાસુરને ગળી જતા ગણેશજીને પેટમાં બળતરા થવા લાગી. પેટની બળતરા દૂર કરવા માટે અનેક ઉપાયો પણ કરવામાં આવ્યા, પરંતુ આ બળતરા શાંત થતી નહોતી. તે સમયે ઋષિમુનિઓએ એક ઉપાય કર્યો. તેમણે એકવીસ દુર્વાની ગાંઠ બનાવી અને ભગવાન ગણેશજીને અર્પણ કરી.
અને તેમની પેટની બળતરા શાંત થઈ. ત્યારથી ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા ચાલી આવે છે. જો કે આ દુર્વા નામની ઔષધીય વનસ્પતિને દાભ, અમૃતા, અનંતા અને મહૌષધિ પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં કોઈ પણ માંગલિક કાર્ય હળદર અને દુર્વા વગર અધૂરું માનવામાં આવે છે.
અને અનલાસુરને જ્યારે યુક્તિથી ગળી લીધો ત્યારે ગણપતિજીના પેટની અંદર ખૂબ જ દાહ થવા લાગ્યો અને ગણપતિના પેટમાં ખૂબ બળતરા થઈ. બહુ બળતરા થવાથી ઋષિજીએ એકવીસ દુર્વા ભગવાન ગણપતિજીને સેવન કરવા માટે આપી અને એ સેવન કરવાથી ભગવાન ગણપતિજીને તૃપ્તિ થઈ અને ત્યારબાદ ગણપતિજીને ખૂબ જ પ્રસન્નતા મળી, શાંતિ મળી અને ત્યારથી જ ભગવાન ગણેશજીની પૂજામાં દુર્વાનું વિશેષ મહત્વ વધી ગયું અને ત્યારથી ભગવાન ગણપતિજીની પૂજામાં દુર્વાનું પણ પરંપરા શરૂ થઈ ગઈ. કહેવાય છે કે દુર્વે અમૃત સંપન્ને સતમૂલે શતાંકુરે સતમ પાતક સમહંત્રી સતમ આયુષ્યવર્ધિની. ભગવાન ગણપતિજીના દુર્વા ચડાવવાથી કહેવાય છે કે સો પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સો વર્ષ સુધીનું આયુષ્યની પ્રાપ્તિ થાય. ભગવાન ગણપતિજીને દુર્વા ખૂબ જ પ્રિય છે. જે રીતે તુલસીજી રવિવારે નથી તોડી શકાતા, એવી જ રીતે દુર્વાને પણ રવિવારે તોડવી ન જોઈએ. ખાસ કરી બુધવારે ભગવાન ગણપતિજીને દુર્વા ચડાવવાથી ખૂબ જ ભગવાન ગણપતિની કૃપાની પ્રાપ્તિ થાય છે અને મનુષ્યના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય, દરેક મનોકામના પૂર્ણ થાય છે. જય ગણેશ.
ગજાનન ગણેશજીને દુર્વા ચઢાવવામાં પણ એક નિયમ રાખવામાં આવે છે. ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કરતા પહેલા દુર્વાની જોડી બનાવવામાં આવે છે, ત્યારબાદ ગણેશજીને તે અર્પણ કરવામાં આવે છે. બાવીસ દુર્વા એક સાથે જોડવાથી દુર્વાની અગિયાર જોડી બને છે, જેથી ભગવાન ગણેશને દુર્વાની અગિયાર જોડી અર્પણ કરવી જોઈએ, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને દુર્વા ગણેશજીને ચઢાવવાથી વ્યક્તિની સર્વ મનોઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે અને ગણેશજીના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, માટે જ ગજાનન ગણપતિજીનું જ્યારે પણ પૂજન કરવામાં આવે છે ત્યારે ગણેશજીને તેમની અન્ય સામગ્રીની સાથે સાથે પ્રસાદીની પણ સાથે દુર્વા અર્પણ કરવામાં આવે છે. જો કે મિત્રો, કેટલાક ગણેશ ભક્તો તો ગણેશજીને દુર્વાનો હાર બનાવીને પણ અર્પણ કરે છે અને પૂજા આરાધના દરમિયાન દુર્વા અર્પણ કરીને ભક્તો ગણેશજીના આશીર્વાદ મેળવી ધન્ય થાય છે. તો મિત્રો, આમ ગણેશજીની પૂજા અને આરાધનાને લગતી અનેક બાબતો પર કરીશું વાત અને કાલે આપને જણાવીશું કે મૂષકરાજ કેવી રીતે બન્યા ગણેશજીના વાહન. તો મિત્રો, કાલે ફરી મળીશું. હાલ મને આપશો રજા. જય ગણેશા.